ભાદરવા સુદ પૂનમના દિવસે ચંદ્રગ્રહણ હોવાથી અંબાજીમાં દર્શનના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. ભાદરવી પૂનમના દિવસે 7 સપ્ટેમ્બરે અંબાજીમાં સવારે 6થી 10 વાગ્યા સુધી સંપૂર્ણ દર્શન શકશે, પરંતુ ત્યારબાદ સાંજે 5 વાગ્યાથી મંદિર બંધ થઈ જશે અને શ્રદ્ધાળુઓ માત્ર જાળીમાંથી જ માતાજીના મંદિરમાં દર્શન કરી શકશે. જોકે ચંદ્રગ્રહણના દિવસે વહેલી સવારે 6 વાગ્યાથી જ પ્રથમ આરતી શરૂ થશે. તે દિવસે બપોરે 12:30 વાગ્યા બાદ મંદિરના શિખર પર ધ્વજરોહણ પણ બંધ રહેશે. ત્યારબાદ સાંજે 5 વાગ્યા સુધી માત્ર જાળીમાંથી દર્શન કરી શકાશે. સાંજે 5 વાગ્યા પછી મંદિર સંપૂર્ણપણે બંધ રાખવામાં આવશે.
ભાદરવી સુદ પૂનમ રવિવારના દિવસે ચંદ્રગ્રહણ હોવાથી મંદિરમાં દર્શનનો સમય બપોરે 12:30 વાગ્યા સુધીનો રહેશે. 12:30 વાગ્યા બાદ સાંજે 5 વાગ્યા સુધી જાળીમાંથી દર્શન થઈ શકશે. ધજા પણ બપોરે 12:30 સુધી ચડાવી શકાશે. 12:30 બાદ ધજા ચડાવી શકાશે નહીં તથા ચંદ્રગ્રહણ હોવાના લીધે સાંજે 5 વાગ્યા પછી મંદિર માઈ ભક્તો માટે દર્શન માટે સંપૂર્ણપણે બંધ.